હા, મારું GJ 2, હા.
એટલે શું બુડા, આખો દાડો નકરો મોબાઈલ ચૂન ચૂન કરી નકરી ગેમ રમ રમ કરી તું આખો દાડો. સોનો કોઈ કોમ ધંધો કરે બુડા. ઉપર ઊભો થા તું અહીંથી. હે?
કઈ કોમ ધંધો નહીં કરો.
અલ્યા, કશું કોમ ધંધો ના, ત્યાં જેમમાં જા, કંકોડા વેણ, કંકોડા વેણીને વેચ.
કઈ જવું નહીં કંકોડામાં.
જા, ઊભો થા, ઊભો થા, એટલે તો કામ ધંધો કર.
હું આખો દિવસ બોલ બોલ કરો તમે તો.
ભાઈ કોઈ કઈ એટલે રી ચડી જાય સીધી. ઓય ઓય ઓય, પાછો આય. લે ઓય ને.
શું હ?
કોણ હેડ્યો પાછો તું?
કંકોડો વેણવા, તમે જ કીધું બિયાર.
અંદર ઘરમાં, ઘરમાં. હા, જો હેડ્યો.
કંકોડો વેણવા.
ત્યાં ચશ્મા વસમા પહેરીને નહીં કોઈ જોવા આવવાનું હોય?
લે, મારી ઈચ્છા, ચશ્મા પહેરું.
તો નહીં, સીધો નાહવાની હોય બાપા, ઈકા ચડે. બે જાય.
ત્રાસ તમારો નહીં, હવે જવું જ છે મારે.
એટલે બે.
જવું જ છે હવે મારે કંકોડો વેણવા.
સારું, વધારે વેણી લાવજે એટલે ધંધો કરવા જાય. પછી બજારમાં જઈને વેચજે. વધારે લાવજે.
હારું, એકલાનું તો ફાટી રહે, કોકને હારે લઈ જવું પડશે. એ શ્લોક, અમે હેલા પેલા આવી ગયો. બોલશે નહીં ઘરે?
ના.
હા.
આ વાળો તો કશું નથી પેલી વાળી.
ના ના, આગળ એક બહુ કંકોડા પુડા.
હા, ચમન બાપા, ચમન બાપા.
શું હો મૂર્ખા?
એટલે પેલો આશીષ નો કુંડળા પગ આવી ગયો તો ચક્કર ખાઈને ભય પડ્યો હા.
એ રે પડે મત નહીં, એ લોકોને પાડ્યો હોય એ બુડા પડે, નાટક કરતો હશે.
સાચુકલો પડ્યો હા.
ખાજો માતાજીના સોગન.
માતાજીના સોગન.
એટલે હલે હજુ આગું
હા, આટલી ખુશી
એટલે બતા જલ્દી.
આવી ગઈ.
બોલા એ બોલા હેડ.
તમે કોણ હો? ચાલો જાઓ મને.
તું બધા ઘરે હેડ.
મારા ઘરે વરે નહીં આવું. તમે કોણ હો? જાઓ ઘરે, મારે ઘરે નહીં આવવાનું, મારે અહીંયા જ રહેવાનું.
તું ઘરે ઘરે હેડ હતા.
ખાવાનું આપશો?
હા, શું ખાઈશ?
મંચુરિયન, નૂડલ્સ, પકોડી બધું મારે જોશે.
હારું બધું ચાઇનીઝ લાગે, ચાઇનાનું જ લાગે. એ બધું આપી, બધું આપી. આ ચશ્મા બસમા કાઢી તું. આ બધું આવું નાટક કર્યું એટલે આવું થાય. શું થયું લે?
હા, અમે કંકોડા વેણવા જતા હતા ને, અને તેના કુંડળા પગ ગયા તે પડો, પછી મારી ફાટી હતી, હું તમને બોલાવા.
હા, શું થયું? હાલ ઉપર તું બાડી આવે છે ઉપર.
નહીં આવું મારા ઘરમાં.
હા, તને ખાવાનું રે, ખવડાવ ખવડાવ. તું કહેતો હતો ને ખવડાવ.
સારું હેડો, થોડી વાર બેહું.
હા, તું બે, હું ખાવાનું લઈને આવું તારા માટે. હો, શું શું લાવવાનું કીધું તું?
મંચુરિયન ને એવું બધું લેતા આવજો, લઈને આવજો હો.
હા હા, હું લઈને આવું. હું હા હા, તું હું એટલે આ હારું પૈસા તો ભૂલી ગયો, પાછું જવું પડશે.
લીધા વગર આવતા નહીં ને ટોટે ભાગી નાખે. ખાવાનું લાય?
ના.
ખાવાનું નહીં લાય?
有人，
કેમ દોડો હો?
有人。
લે નાહી ગયો પેલો. ચમ શું હતું? ચમ ધોળો ફૂડો? અવાજ અવાજ. ચમ ચમ ધોળો હો?
મારો બેટો ચોકથી વરગાર લઈને આવ્યો હે.
ફૂડો આ ચેવો વર્ગર ધાર્યું લે, આપણે માર નાખ્યો વર્ગર હે.
કોઈ ભૂવો બુવો હક નહીં?
ઓય, ધ્યાનમાં એક કામ કરો, એના ઘરે જઈએ ડાયરેક્ટ. ના, આ તો પેલો ભારે વર્ગર છે, મેં લાવ ચડો ના ઘરે જઈએ. પેલો પાહો નાહી ગયો ને તો હેલો હેલો જો.
હા, લડો. હા, હાલો. જોઈ લે, હા નહીં ને?
જો જો.
ભુવાજી, હારું ભેંસ દૂધ ઓછું કાઢે હા.
કેટલા દાડા?
અઠવાડિયે હારું.
એવું ને? કિરણભાઈ, શું ખવડાવો ભેંસને?
બોલો. ભેંસને ચાર એકલી નાખું પૂરા નેવું.
એવું એમ?
હવ.
કેટલા લીટર દૂધ કાઢતી હતી પેલા?
પેલા એમ તો 108 લીટર દૂધ તો કાઢતી હતી.
કિરણભાઈ, તમારી ના પાપડી ખવડાવવી પડશે સારામાં સારી.
એવું ચાઈ?
પાટીદાર પાપડી આવો, પાટીદાર.
પાટીદાર પાપડી.
હા, પાટીદાર પાપડી ખવડાવો. 5 લીટર 6 લીટર કાઢી 10-12 લીટર દૂધ કાઢશે તમે, બરોબર? હા, બરોબર. ફોન આવ્યો. હેલો, હા બોલો. હા, આપણા કિરણભાઈ ના બોરે ચાલુ હ જોવાનું. ઈ કણ આવી જાઓ તમે તાર. એ હારું હારું. એ શું કીધું કિરણભાઈ?
હા, તે વાંધો નહીં.
પાટીદાર પાપડી ખવડાવો તો દૂધ 10-12 લીટર કરશે.
પાટીદાર પાપડી અને બીજી કોઈ આવે ચિંતા નહીં ને?
હા, કશું કોઈ ચિંતા નહીં તમે તાર હો.
એવું?
હા હા, દૂધ વધી જાય તમે તાર 10-12 લીટર થઈ જાય.
અને પછી દૂધ વધી જાય ને? કેટલા લીટર થઈ જાય? ભુવાજી, તમારો પાવડીઓ જબરો રાખો હો.
શોખ છે મારા બેટાને આવું બધું ચશ્મા વસમા
એવું એમ?
ભુવાજી, જય માતાજી.
પહેરવાનો. જય માતાજી, આવો આવો બેહો બેહો બેહો.
જય માતાજી.
ભુવાજી, આપણે ભાઈને પેલી છોકરો હોય ને એમને થોડું વરગડ જેવું હોય એટલે જોરાવા આયા.
શું નામ છે ભાઈનું?
શું નામ છોકરાનું?
આશીષ, આશીષ.
આશીષ એમ ને? હેલો, પેલા ભાઈ પાઠ ચાલુ, હમણાં ઘડી ફોન કરું હો. બે ફોન લોભી જાય મારી યાર.
તમારે પેલું બધે બાધા ચાલતી ને એટલે ખબર
બધા બાધા ચાલતી એટલે
શું નામ તમારું?
ચમનજી.
તમારું બાબલો એમ ને?
હમ.
એને વરગાડ થાય યાર
તો
એવું તો લાગે જ છે.
એવું લાગે.
હમ.
તો એને જે વિધિ થતી કરવી પડશે ને, જે આલુ પડે આલુ પડે બધું બરાબર.
પણ ભુવાજી, તમે જુઓ જ ખરા, જેમાંથી આવેલું છે એ તો જુઓ.
એ બધું મેં જોઈ લીધું.
એટલે વેણ વધાવો કયો, તમને થોડી ઘણી ખબર પડે.
થઈ ગયું વેણ.
વેણ થઈ ગયું પણ તમે જોતા નહીં રહે.
હા, જોઈ લીધું મેં યાર. થઈ ગયું વધાવો.
હા તો ભોજ આપણે આગળ શું કરશું તો હવે?
તમારે ને
બોલો બોલો.
હું જે વસ્તુ કહું ને એ બધી વસ્તુ લાવી દે.
હા હા તો બોલો, વાર ના કરશો.
અમારે પાવડે બધું લખાઈ દે મને, બરાબર?
હા તો પણ બોલો જલ્દી, વાર ના કરશો ને, કારણ કે પેલા વાપરો મારી વાત, એ અમને ધાર્યું લઈને મોહા પડ્યો.
થઈ દે આપણે ભાઈ જે લાવવાનું કાંઈ
હમ.
એ તો બધું મેં જોઈ લીધું. હું કહું ને હું બોલાવાનું, હું એના હાથ લઈને બધું બંધ થઈ જાય, બેસી જાય. તમને એની ચિંતા ના કરજો, બધી જવાબદારી મારી વાત લેવાની, બરાબર?
હા સારું સારું, તો પછી હા તો વાંધો નહીં યાર.
બધું સારું થઈ જાય. એ તો મેં ખબર પડી શું થયું શું નહીં, બધું જોઈ લીધું તમે તાર.
હા તો વાંધો નહીં, પણ ફટાફટ લખાવો એટલે બતાવી દો આપણે.
બિંદી પેન, બિંદી પેન હે કોઈ?
હા ભાઈ, હા,
ફોન આવ્યો ને ભુવાજી.
કલાક જેવું લાગશે હજુ. હું ફોન કરું ભાઈ, આવી જાઓ તમે તાર. એ
હિન્દી પેન તો નહીં, પણ તમે બોલો ને, ના તો લખી તો ફોનમાં લખી દે.
હિન્દી પેન હે?
લાવ ફોન લો, લખી નાખી. ફોન નહીં લાવ્યો? ફોન નહીં લાવ્યો. એક કામ કરો, તમે વોટ્સએપ વાપરો
ના, અમે નહીં વાપરતા.
તો પેન તો લે હવે તમારે ભુવાજી તમે જોયો એમને ઘરે નહીં પડી પેન?
લો ભાઈ, આ ફોનમાં તમે લખી દો.
હા,
આમાં લખી દે ભાઈ, વોટ્સએપ આપણે કરી નાખીએ, બરાબર ને?
બરાબર.
બાવાએ બધું લખાઈ દો આપણે, કશું રહી ના જાય.
બરોબર.
હો,
5 કિલો ખોટ,
લાવો આ લાવો લાવો.
લ્યો. બોલો ને બોલો.
5 કિલો મોરસ, 1 કિલો ચા.
એક મિનિટ ઉભા તો રહો યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો, રહી ના જાઓ. રહી ગયું તમારું આવી બન્યું, પગલા લેવા મોકલીશ ભાઈ.
હારું, બધું લખાઈ દો, બધું લખાઈ દો, બધું.
બોલો હવે હેડો.
5 કિલો મોરસ,
5 કિલો મોરસ, બરાબર. પછી 1 કિલો ચા, પછી 1 કિલો મરચું, પછી 250 હળદર, પછી બરાબર, પછી
1 કિલો ચા, 1 કિલો મરચું, 250 હળદર, 250 કાળા મરી, 250 લવિંગ, 250 બાદિયા.
પછી
ભુવાજી, તમે તો કરિયાણું લખાવો કે શિકાર વરગાડ વાળવાનું કરાવો?
આ તો બહુ જ હેવી છે.
એવું હે?
વરગાડ ભારે યાર.
ભારે હે?
હા, એટલે બધું લખાવવું પડે આવ્યું.
જવું કરવાનું છે.
કારણ જેવો તો વરગાડ નહીં આવી યાર.
એવું હે?
હોવ, લખાવ
હા.
પત્તા પત્તા
રંબાના
રમવાના પત્તા.
બરાબર. કેમ તે પત્તા
પત્તા રમવાના અંદર જુઓ પાહુ.
અને આ એવું હોય ને હારવા પડે યાર, મૂકવા પડે.
એવું હે? હા હા હા,
હોય યાર,
ચમ બરાબર
જબરો ભારે કહેવાય ભલા.
જબ્બર સહી યાર.
પણ ચમ ચમ પત્તા મૂકવા પડે?
એને એ રમવાનો શોખીન હતો.
એવું તો સારું.
હોવ,
આટમ આટમ આવે ને એટલે એમને રંબા ના જોવા હવે.
બરોબર, બરાબર.
ના બરાબર બરાબર. પછી
પછી કિલો લીલા મરચા, કિલો કોથમીર કિલો, બટેકા 5 કિલો, ડુંગળી 10 કિલો, કોબી 2 કિલો, ફુલેવર કિલો,
બરાબર, પછી બરાબર બરાબર બરાબર, પછી
તેલ લગાય તેલ
પછી કિલો તેલ, પૂનમની પેટી, પછી સંતૂર નાવાના.
બરાબર, પછી બરાબર, પછી
હવે ભુવાજી તમે લખાઈ દો બીજી વસ્તુ બધી.
લખો ભાઈ.
બોલો બોલો.
અબીલ ગુલાલ, કંકુ, દેવ જાગરણ ધૂપ,
અબીલ ગુલાલ, કંકુ, બરાબર, પછી
પછી લેબુ આઈએ, અડદના દોણા અને મંચુરિયન લાવજો.
લેબુ, બરાબર, ઓકે, પછી બધું આવી ગયું, બરાબર.
મંચુરિયન
ચમ ભુવાજી ચાઇનીઝ મંચુરિયન
એને ચાઇનીઝ મંચુરિયન બહુ ભાવતા ભાવા એને.
ચમ
ચમ ભાવે?
ચાઇનીઝ ભૂત હારે આવી જાય ને,
બરાબર.
બરોબર?
હમ.
બોલો બીજું કોઈ આવો?
અરે અમે લાવશી તારિયા લઈને ઓહો પડે.
હા.
તારે હોય પડે, હું જો કોઈથી મંત્ર મારું ને તો કશું જ નહીં કરે. તમે ખાલી એને લેતો કે ચલો ભુવાજી જોડે જવાનું તો તરત હારે આવી જાય.
પણ હું શું કહું, એની ચાલશે નહીં,
હા બોલો. નહીં નહીં, લાવવો પડશે યાર.
લાવવો પડશે તો હાલ તેવું કરીએ.
ઓ એના બધી વારવું પડશે યાર.
હા તો લાવી દઈએ.
વારે આગળ તો જવા નહીં.
ના ના બરાબર.
આ બધી વસ્તુ મગાવી તો તમારા પૈસા બાતલ ના જવા દેવાય ને.
હા તો કોણ અમે લેવા જઈએ?
તમારે લેવા જવું પડશે.
હા તમારી બધી સામગ્રી શું કરશો તારે?
બધી મને લાવી દેવાની ઠેલો ભરીને.
સામગ્રી લાવી દઈએ અને પેલા હંગા લેતા આવીએ.
હા હું તો હા એના અંદર લેતો જાઉં. એ કોથળા બધું પેક કરતા જો, અલગ અલગ કોઈ લાવતા નહીં.
તમા
થેલી ઉલી અલગ ના લાવતા.
ના,
એ કોથળો લાવ્યો, કોથળા બધું પેક કરી મને આલ દેજો તમે તાર. હો સીધું ડાયરેક્ટ.
હા તો એવું કરીએ, હેડો બરાબર.
હો એ હું મંત્ર માર દઉં એને. જો થઈ ગયો, જો રેડી થઈ ગયું ને. જો હવે નીકળો.
હા, તો નીકળીએ ને અમે.
વસ્તુ લખાયું કઈ ભૂલતા નહીં, બરાબર?
ના ના બરાબર બરાબર.
હો
એ ભોલાભાઈ, તમારા ફોન મારા ફોન વોટ્સએપ કરી, બરોબર નંબર
હા ભલે ભલે ભલે, તમે તાર વોટ્સઅપ કરી દે હો ભાઈ.
ભૂરાભાઈ તમને કીધું ને મેં પાટીદાર પાપડી 12-13 લીટર દૂધ ખાશે, ચિંતા નહીં કરવાની તમે તાર.
હા, પાટીદાર પાપડી લાવવાની. એ હા,
હા હા આવો આવો અડધો કલાકમાં.
હેલો, આપણે જઈએ.
એ સારું.
એ થઈ ગયું. ભુવાજી તાણ હવે હું પાપડી તાણ લઈ આવું, તમે બેહો હો.
હા લઈ આવો જાઓ.
એ હા, અરે પાટીદાર જ લાવવાની.
અને કીધું એટલે લાવજો પાટીદાર ખવડાવો અઠવાડિયે તમે ભેંસ દૂધ ના ખાતા મને કહેજો તમે તાર.
હા ભલે ભલે ભલે.
બધી વસ્તુ લેવા મોકલ્યા ને એ લઈને આવો ને, જે વસ્તુ હું આલું ને એ આપણે ઘરે પકડી દેવાનું.
હા હા હા
શું કીધું? અહીં તો કશું કોઈ કહેતો નહીં.
સારું.
તને ચો તૈયાર કરે મેં એવું નહીં રહેવાનું.
હા હા
તો તારું સાજું થાય, મારું સાજું થાય.
સારું.
અરે બે ભીખ માંગતા થઈ જવું.
હા ભુવાજી,
કેવું છે ભાઈના?
લ્યો લઈને આવ્યો.
એટલે લ્યો, તમારો સામાન ચેક કરી લો અને તમારી વસ્તુ બધું કમ્પ્લીટ છે ને?
ઘરે આવે રેડી યાર.
હા, રેડી રેડી.
ઉદ્ધાર કરો કયો લગી રે.
ના ના, કોઈ ધમાલ નહીં કરી.
હા એટલે આપણો કોમ રેડી છે.
હોય તમારો પરસેવો તો હું તરત શાંત થઈ ગયો.
હા,
હવે તમે હે ને બે જણા બહાર જો, બહાર જે ઘટી ગયો છે બધું આપણે બરોબર.
આ વાકી નહીં, તમે ખુલ્લું રાખી વાકી દઈશું હતો બરાબર.
દરવાજો ખુલ્લો રાખ. આ વાક્ય
હું વાકે દવા કરું.
ફરી બે અમે જે પછી તાર ઊભું થતો ઊભું થવાનું નહીં હો.
ભલે ભલે માડી. હાથ થાપ કંકુ લાલ, ચુંદડી લાલ, નયન લાલ, તેજ પુંજ કરાલ ભાલ, કરજે ન્યાલ, કરજે ન્યાલ.
હવે તમે બે અંદર જતા રહો, અમે આવીએ. બેહો તો અમે આવીએ.
એ પાવરિયા, બીક બીક લાગતી નહીં ને?
ના ના, શીની બીક લાગે, હેડો.
પાછું વળીને પાછું જોતો નહીં.
હા હા. ભુવાજી.
શું?
ફાટી હવે.
ચમ ફાટી ગઈ તારથી?
કેટલું આગળ જવાનું હો?
બહુ આગળ નહીં જાવ, હું મિલ દઈએ તમે ત્યાં.
હેડો તો ભાઈ ફટોફટ.
પાવરિયો છે ફાટા બુડા તારી.
બીક તો લાગે ને, તમે ભુવાજી હો, હું થોડો ભુવાજી હું.
તો તૈયાર કોને કર્યો પાવરિયો? તું તો પછી તું કા ચિંતા કરી, હું બેઠો બુડા તું.
તમે ભુવાજી હો, હું થોડો ભુવાજી હું. સારું હેડો.
લે કુંડળ તો.
ભુવાજી તમે હો.
તું પાવરિયો નહીં?
પાવર ના કરાય, તમે કરાય.
ફાટતી નહીં?
ના,
હમણાં જ કહેતો હતો.
હવે નહીં ફાટી.
વસ્તુ બધી કાઢો, પકડ તલવાર, સીધી પકડો, આવડા ને બે હેઠો. બીક નહીં રાખો ને બુડા, હું બેઠો ને ચિંતા શું કરી બુડા? શ્રીફળ આવ્યો?
ના, આપણી જોડે ચો પૈસા?
ઢેકડો લેતા, મોટો હેઠો લાવજે.
અરે
એને ચો ખાવા પડે શું મેલ્યું? શ્રીફળ તો બોકા ઢેકરા ખવડાવીએ.
હા હા.
આ શું ખબર હે? પેલા બધા લેબુ વાપરતા હતા.
હા
આ નવી વનસ્પતિ આવી.
હા.
ઓ ઓથી પાછા વળીએ ને તો પાહો વળીને જોતો નહીં પાહો.
હમ હમ હમ
અને પડી ને આ તો ફાટા ભાઈ ખબર હે ને?
હમ.
શું ચમનજી, તો માકા પે આ હાથ દઈને બેઠા હો?
નહીં. એટલે આ બુડા પેલા ચો છોકરાને ઠીક હે.
પેલા મારી વાત સાંભળો, માં તમારું કોમ.
મારે તારી વાત નહીં વાપરવી.
ટેન્શનમાં લાગો બધું, શું પ્રોબ્લેમ થયો?
ઓ બુડા, ટેન્શનમાં છું ને તાણા.
શું થયું?
આ પેલા આશીષને બુડા ચો ઠીક હે.
તમ
હા, ત્રણ ચાર દાડા પેલા કુંડાળામાં પગ આવી ગયો, કઈ તકલીફ થઈ ગઈ. ભુવા ચેટલાય બોલાય પણ કોઈ ફેર પડતો નહીં.
એવું થયું હે?
હા,
મને એક ચાન્સ આલો, મટાડ દો બધું.
એટલે પેલા ભુવા આટલું કરી કરીને તૂટી જાય તોય ફેર નહીં પડે, તારે શું થવાનું બુડા?
પણ એક ચાન્સ તો આલો.
સારું જા હેઠ.
સાચું કહો?
હા જા.
સારું લો. ધોકો બોકો નહીં પડ્યો અંદર?
હા પડ્યો ધોકો લઈ લે.
ચલો.
મટા તો બરોબર.
હા.
દરવાજો ના ખોલતા, હું ના ખોલતો.
હા, નહીં બોલું.
રમણજી, કીધું તું ને તમારે કોમ થઈ જાય, થઈ ગયું જો.
હા. ના, હું તો નહીં જવાનું, મારો પેલો વાહ થાય તો અંદર જઈને.
એટલે ના હોતા કીધું ના થઈ ગયું એટલે થઈ ગયું.
ના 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 ના, હું નહીં જવાનો.
એટલે કમ્પ્લીટ થઈ ગયું આશીષ ને.
હા, રોજ.
એક વખત ઓટો મારી આવો, એને લઈને આવો બહાર, હું આવીશ ભોગ. કમ્પ્લીટ થઈ ગયું જો, જોઈ આવો, જતા રહો તમે.
એટલે મારા બેટાનું રેડી થઈ ગયું એવું તો એને શું કર્યું બુડા? હે?
કીધું તું ને મેં હાલા તો મેં કીધું તો તમને.
હા હા, એ પેલો એટલો ખર્ચો કરી નાખ્યો તોય મેળ નતો આવ્યો.
કેટલો ખર્ચો થયો ભુવા પાછળ?
કુવા પાસે 10-15 હજાર ખર્ચી નાખ્યા.
એ બરોબર હે. તમે થઈ ગયા ને શેઠ?
તો કે તે શું કર્યું કે ને?
એ તો એને પૂછો શું કર્યું.
કે ને તું?
ખાલી 5-6 આ ચોડે ને 5-6 ધોલું ચોડી, કમ્પ્લીટ. વાત કહેવાનું કરતો હતો ને, આની જ વાત હતી.
હા, કેજી.
અરે ના કંકોડા વેણવા ગયા હતા, આના છોકરું હતું કોક અંગત.
હા,
અને આરે શું વાતું કર ખબર?
મારા પપ્પા દરરોજ કામનું કે કે કરે, અમારે કામ બામ તો કરવું નહીં. કઈ બહાનું કાઢવું પડશે. બેઠું બેઠું ખાવું જ છે ઘરે.
તો ચમનજી છોકરો છે ને, ઘરે જઈને વાત એની. અને તમે મને આ કીધું કે આવી આવી પ્રોબ્લેમ, એટલે મને ખબર પડી કે આ ભાઈ એ નાટક કર્યું કે 3 4 5 ચોરી. તો સાચું બોલ, મેં તને વાપર્યું તું બધું, મને ખબર હતું બોલ્યો તો. ભાઈ સાચે સાચું બોલી ગયો. હું ગયા હવે તામ તારા પપ્પા જોડે
કામ ના કરવું પડે, નાટક કરો. હવે તો આખો દિવસ ખેતરમાં કામ કરાવું છું, મજૂરી કાળી મજૂરી કરાવું હવે તો તને.
મજૂરી કરો, કાળી મજૂરી કરો. અને ના ના હજુ 4 5 5 દો બધા તો ઇન્જોય કયો થાય. કોમ કરવા માંડે એટલે તું આવા નાટક ના કરે, આ હેરાન થઈ જાય. તારા કારણે કેટલા હેરાન થયા છે તને ખબર હે? 15-20 હજારમાં પેહી ગયા.
ખોટા પેલા ભૂવા ખોટા 10-15 હજાર બધા લઈ ગયો.
તો ખાવાનું પીવાનું કેટલું આલ્યું છે તમારામાં તો હેરાન થઈ ગયા. સારું હો ચમનજી, અને હવે આ નહીં થોડા ચેતીને રહેજો.
હા હા,
અને હવે આવું કરીશ ને તો
હવે તો રેડી થઈ ગયું ને, હવે તો સીધો રે.
અને સમજાઈને રાખજો થોડો. અને કોઈ પ્રોબ્લેમ થાય તો ફોન કરજો, બરોબર? જવું હું, મારે કામ હતું થોડું.
સારું સારું, હાલો અમે જઈએ તારે હો.
હવે કોમ કરાવો.
હે, બધા ખેતરમાં જવાનું હાલે.
સબસ્ક્રાઇબ ના કરેલા હોય.
બધા લે.
હા, મારું GJ 2 હા.